શહેરના Narasimha Sarovar પાસે બાઇકનો અકસ્માત થયો. શહેરના Narasimha Sarovar અશોકનગરના ગેટ પાસે મોડી રાત્રિના બાઇક ચાલકનો અકસ્માત થયો હતો. બાઇક ચાલકે બાઇક પર કાબુ ગુમાવતા બાઇક દિવાલ સાથે અથડાતા યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. હાલ નરસિંહ મહેતા સરોવર ડેવલપમેન્ટની કામગીરી ચાલુ હોય ત્યારે રસ્તો એક તરફી કરેલો હોય, જેને લઈને બાઇક ચાલક પોતાનું બાઇક લઈને જતો હતો અને અશોકનગરના ગેટ પાસે બાઇક પરથી કાબુ ગુમાવતા બાઇક ધડાકાભેર દિવાલ સાથે અથડાતા બાઇકનો કુરચો બોલી ગયો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.